ત્યારે શહેરમાં એક સામાજિક કાર્યકર દ્વારા પચીસ વર્ષથી ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે, જેમાં તેઓ ગુરુ પૂર્ણિમાની ઉજવણી મહાપ્રસાદથી કરે છે. આ મહાપ્રસાદમાં ત્રીસ હજાર લાડુ બનાવવામાં આવશે, જેમાં દસ હજારથી વધુ લોકોને પ્રસાદ જમાડવામાં આવશે. તેમજ તેની સાથે ગુરુ પૂર્ણિમાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે.
આ અમારે પચીસ વર્ષથી આ ગુરુ પૂર્ણિમાનું આયોજન કરવી છે. દર ફેરી આજુબાજુની સોસાયટીમાં જાહેર આમંત્રણ હોય છે, અઢારે જ્ઞાતિને આમંત્રણ આપવામાં આવે છે અને માહોલ એકદમ બહુ સરસ હોય છે. જેનું મન ભેગું એ જેનું અન્ન ભેગું એનું મન ભેગું, એટલે બધા સાથે મળીને આ કાર્ય છે. કે હું એક સંદેશો એવો માગું આપવામાં માગું છું કે કોઈ જ્ઞાતિવાદ ન કરે. પહેલાં તો જે આ વરાછા વિસ્તારને કતારગામ વિસ્તારની માનસિકતા એવી છે કે પટેલ સિવાય દેવું ને આ બધું જે માનસિકતા છે અને આ સમાજના જે ભાગલા પાડવામાં આવે છે એની હું એકદમ ચોખ્ખા શબ્દમાં વિખોડી નાખું છું. હરેક જ્ઞાતિ આપણે જે કે દાળ ભાત બનાવતા હોઈએ છીએ ત્યારે દાળ બનાવી એમાં કોકમ, ટમેટાં, લીમડો બધું નાખ્યું ત્યારે કોકમનો સ્વાદ આવે છે, આ દાળનો સ્વાદ આવે છે. એ રીતે હરેક જ્ઞાતિ અઢારે વર્ણ જો સાથે મળીને એક ભાણે જમી તો ખરેખર સ્વાદ સારો આવે સમાજ. અને આપણે સનાતન ધર્મ છવી, હિન્દુ છવી, એટલે કોઈ મારા માઇન્ડ પ્રમાણે કોઈ જ્ઞાતિવાદ કરવો ન જોઈએ.
દુબઈથી સસ્તામાં.